અમારી વિલેજ બોય કોમેડીમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને આપણે જનકભાઈ ટ્રેક્ટર રવાના કરી નાખ્યું છે. જનક કાકા ટીરિયા ભર્યા છે, રામદેવપીરના મંદિર લઈ જવાનું છે. તો આપણે લાકડા ભરવા રવાના કર્યું છે ટ્રેક્ટર. તો હાલો, લાઈક શેર કરતા રહીજો. જાઓ દો, જાઓ દો, ધના ના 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 ટીટીટ. હાલો, આપણે બધા માણસો અહીંયા તૈયાર જ છે. હા, જયેશભાઈ કંઈક બોલે છે. આ વિજયભાઈ પણ બોલવા કરે છે. આપણે લાકડા તો ભરવાના મળવી. હાલો, તને નાના મોરો મોરો ગાય ઘા ભરવા મળો. હાલો હાલો હાલો, આવવા દો રિવર્સ, આવવા દો, આવવા દો, આવવા દો, આવવા દો, આવવા દો જનક કાકા. હાલો હાલો, લાકડા હારવા મળો બધાય. આ જયેશભાઈ ઉભા છે અંદર, બધું મેં કે હરખું. હાલો, નાખવા જ મળું વિજયભાઈ, જનક કાકા. હાલો, ઝૂકેગા નહીં સાલા બે પુષ્પા.
ઘર ભેગું થાને ભાઈ.
હાલો, જવા દો. હા રવિ, જવા દો, જવા દો રવિ.
જેનો
હા જયેશભાઈ, હા જયેશભાઈ ની મજા. આપણે તો ટીરિયા ટીરિયા લાકડા ભરીને રવાના થઈ ગયા છે રામદેવ. તો આપણે ટીરિયા ભરીને રવાના થઈ ગયા છીએ. તો આપણે રામદેવપીરના મંદિરે સેવામાં આપણે લાકડા મેકવાના છે, કેમ કે આપણે ત્યાં રાખ્યું છે રામદેવપીરની પ્રસાદી છે. તો આપણે ત્યાં ટ્રેક્ટર રવાના થઈ ગયું છે. આપણે પહોંચી ગયા ફાઇનલી રામદેવપીરના મંદિરે. તો આપણે આ ટીરિયા જો આ ઠલાવે છે, તો આપણે જઈએ પછી અંદર. અને આ જો ઊભા જ છે ને પ્રવીણભાઈ, જયેશભાઈ. હાલો તો આપણે અંદર જઈએ રામદેવપીરના મંદિર અંદર. બધાને જય રામાપીર. તો ધ્યાન રાખજો રામદેવ પીર, સૌનું હારું કરજો. જય રામદેવ. હાલો, આપણે જનક કાકાની બધા છે તેમ જો આ ડીશું ભર્યું જો આપણે અહીંયા આ ડીશું છે જનક કાકાની બધા હાસા થઈને મંડી પડે. આપણું મઠ જો આ. અને આ બધા જો આ હાલ્યા દાવે બધા જોજો. હા, મારો વાઘ આયો આયો, મારો વાઘ આયો, હા મારો વાઘ આયો આયો. હવે તો આપણે હા જયેશભાઈ, તમે હાસા થઈને ચોટી પડો તમે જનક કાકા હો. અને આખો જ મળો ગાય ગાલો. આવવા દો, આવવા દો, આવવા દો. હા પ્રવીણભાઈ, હા હા જનક કાકા, આવવા દો, આવવા દો, ગાય ગાલો, આવવા દો, આવવા દો. હાલો, આપણે ટીરિયા ભરીને ફાઇનલી રવાના થઈ ગયા છીએ. આ બધું મેકવા આ વાસણ હાસણ ટીરિયા શું. હાલો તો આવજો, લાઈક શેર કરતા રહીજો. હાલો તો જાવ દો, જાવ દો, જાવ દો. ધના ના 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 ધના ના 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 ટીટી. આપણે ફાઇનલી આપણા ગામમાં પહોંચી ગયા છીએ અડાડા. તો આપણે ટ્રેક્ટર ચાલ્યું જાય છે. ધના ના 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 ટીટી ધના ના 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 પી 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 બરોબર ટીટી ટીટી ટી ટુ ટા બાર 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 બાર. ટિક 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 ટિક. આ ખટારો પડ્યો છે, મોરો મોરો દબ્યો. હવે તો આપણે વાસણ ઉતારવાના છે, તો ઉતારવા લાગી ગયા છે. થોડાક આ ઉતારવાના છે, બાકી બધા વાડીએ લઈ જવાના છે. મઠ છે ત્યાં.
તો આવવા જ દો. જો ગ્લાસ નો થપ્પો આવી ગયો છે, વિજયભાઈ લઈને હાસા થઈને મંડી પડ્યા છે. તો હાલો તો આપણે બધું હરખું ગોઠવી દો. આ તો બધા કોણ ખવડાવે બધાને કામ કર્યું એટલે. આ બધા તો ખાય છે ને, જયેશભાઈ, અનિલભાઈ, પ્રવીણભાઈ, મુકેશભાઈ, જનક કાકા. હવે આપણે ટ્રેક્ટર શરૂ થઈ ગયું છે. આ બે છે ટ્રેક્ટર આખે મજા. ના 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 ટી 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 ના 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 હા જનક કાકા, આ વિજયભાઈ, આ પ્રવીણભાઈ. આવા દો દીપકભાઈ, મોરો મોરો આવા દો દીપક કાકા, આવા દો તો મજા આવે.
有人，
side પડી ગયો. ટ્રેક્ટર આવી રહ્યું છે, બ્રેક બ્રેક નથી લાગતી.
有人，
આ ન્યુ હોલેન્ડ પડ્યું છે, હાલો ઉપાડવી. જવા દો, જવા દો. હાલો આવી ગયું છે ફાઇનલી. આપણે વાડીએ માતાજી નો મઠ છે, ત્યાં ઉતારવાનું છે આપણે. તો જવા દો. હાલો ટીટી ટીટી. હાલો આપણે થંભાવી દીધું છે ટ્રેક્ટર. હવે આપણે ઉતારવાના છે અહીંયા ટીડિયા. ટીડિયા ક્યાં છે? હોન્ડા લીધું પ્રવીણભાઈએ. તો આપણે જાવ દો, જાવ દો. અવરે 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 અવરે. હવે પછી ટીડિયા મને યાદ આવી ગયા હતા, વાસણ નતા એ તો મને ભૂલી જ ગયો. હાલો જવા દો, જવા દો, જવા દો. અરે અરે થોડુંક જવા દો ને આગળ જવા દીધું તો. અરે હા એમ જવા દો ને, થોડુંક માન રાખા મારું.
有人。
જવા દો, જવા દો. આ બસ વાળી આવી ગઈ લાગે છે. હા હા હા, ક્યાં નહીં બોલો. હા જનક કાકા, વિજયભાઈ બધા હાથા થઈને ચોટી પડ્યા છે, જોઈજો. હા હાલો હાલો. વાહ મુકેશભાઈ મંડી પડો ને, હાસુ કામ કરો ને મુકેશભાઈ. લા ઉભો છો શું ઓલા?